હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. આજે આપણે આ વિડીયોમાં જોશું mathsનો એક આઈએમપી ટોપિક, ખૂબ જ જરૂરી, જે છે bhagusaba no niyam. આ નિયમથી કેટલા બધા ઇક્વેશન સોલ્વ કરવામાં આવે છે. તો જો ભા એટલે શું કે ભાગાકાર, ગુ એટલે ગુણાકાર, સ એટલે સરવાળો અને બા એટલે બાદબાકી. તો આનો નિયમ કઈ રીતે લાગુ પડે છે તે આપણે જોઈએ. તો જો નિયમ શું કહે છે, એક તો કે ગાણિતીય પ્રક્રિયાઓ એ ભાગુસબાના ક્રમમાં થાય છે, એટલે કે પહેલાં ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો અને અંતે બાદબાકી. તો જો આનું ઉદાહરણ આપણે જોઈ લઈએ. તો એક રકમ લખેલી છે એક વત્તા ત્રણ ગુણ્યા ચૌદ ભાગ્યા બે માઇનસ વીસ. હવે આ રીતની રકમ હોય તો તમને એમ લાગે કે આમાં આપણે પહેલાં કરવું શું, સરવાળો કરીએ કે ગુણાકાર કરીએ કે બાદબાકી કરીએ કે ભાગાકાર કરીએ? તો ત્યાં આપણે bhagusaba no niyam અપનાવવો પડે. તો પહેલાં શું કરવાનું? તો કે ભાગાકાર કરવાનો. તો ભાગાકાર કોના વચ્ચે છે? તો ચૌદ ભાગ્યા બે, તો એ પહેલાં આપણે કરી નાખવાનું. ચૌદ ભાગ્યા બે કરશું તો સાત જવાબ આવે. હવે બીજું શું છે? તો કે ભાગાકાર કર્યા બાદ ગુણાકાર કરવાનો. જો ભાગાકાર ના હોય તો ડાયરેક્ટ ગુણાકાર કરવાનો, ભાગાકાર હોય તો પછી ગુણાકાર એના પછી લેશું. તો હવે શું છે, ચૌદ ભાગ્યા બે સાત આવ્યા, તો એનો ગુણાકાર ત્રણ હારે કર્યો, તો ત્રણ ગુણ્યા સાત કરવાના. બીજી રકમ તો એમને જ મૂકી દેવાની, એને કાંઈ કરવાનું નહીં અત્યારે, છેલ્લે સુધી જ્યારે તેનો વારો આવે ત્યારે જ એ કરવાનું. તો ત્રણ ગુણ્યા સાત કરીએ તો એકવીસ આવ્યા. હવે શું છે? તો ભાગ સ સરવાળો આવ્યો, તો સરવાળા આવ્યો તો સરવાળો કોની હારે છે? તો કે એક અને એકવીસ હારે. તો એક પ્લસ એકવીસ કરીએ એટલે બાવીસ અને માઇનસ વીસ જે છે એ તો એની જગ્યાએ રાખી દેવાના. અને છેલ્લે માઇનસ વીસ રહ્યા, તો છેલ્લે બાદબાકી રહી, તો બાદબાકી આપણે કરી નાખવાની. બાવીસ માઇનસ વીસ કરીએ તો બે, તો આ રકમનો જવાબ બે આવે છે. આ નિયમ ભાગુસબાના એપ્લાય કરીએ, આપણે નિયમ લાગુ કરીએ એટલે બે જવાબ આવે અને જે આપણો આન્સર સાચો છે. બીજું તમે આ રકમ વાંચીને આડાઅવળું ગમે કરો, પહેલાં સરવાળો કરી નાખો, બાદબાકી, તો તે બધું ખોટું તમારું જવાબ પડે. એટલે આ નિયમ તમારે bhagusaba યાદ રાખી લેવાનું. ખાલી એક એક જ વાક્ય છે, શબ્દ bhagusaba, એટલે તમને આવું રકમ હોય એટલે ખ્યાલ આવી જાય કે શું કરવું આપણે. તો મિત્રો, આ વીડિયો જે તમારા ફ્રેન્ડ સર્કલમાં, મિત્રોમાં તૈયારી કરતા હોય એક્ઝામની, તેને આ વીડિયો ફોરવર્ડ કરજો, જેથી તેમને પણ આ માહિતી કામ આવે. અને વીડિયો જોવા માટે તમારો આભાર. Thank you for watching this video.